ધાનપુરના પીપોદરા ગ્રામ પંચાયતની બાજુમાંથી ઘોડાઝર મંડળ ફળિયામાં જતા રસ્તામાં ઠેર ઠેર મેટલ કપચીના કાંકરાથી લોકો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. ધાનપુર તાલુકાના પીપોદરા ગ્રામ પંચાયતની બાજુમાંથી ઘોડાઝર મંડોળ ફળિયામાં જતો રસ્તો 2 વર્ષ પહેલા નવીન બનાવવામાં આવ્યો. આ રસ્તામાં હલકી કક્ષાની મેટલ અને હલકી ગુણવત્તાનો ડામર કોન્ટ્રાક્ટરે વાપરવાથી ઠેર ઠેર કપચી મેટલના પથ્થરો રોડ પર જોવા મળી રહ્યા છે. હલકી કક્ષાનો રોડ બનાવી કોન્ટ્રાક્ટરે કર્યો મોટો ભ્રષ્ટાચાર. ગામડામાં અને ફળિયામાં જોડાતા રસ્તા પર સરકાર દ્વારા કડક હાથે તપાસ કરી રસ્તામાં હલકી કક્ષાની ગુણવત્તાવાળો ડામર વાપરવાથી એક જ વર્ષમાં અને ચોમાસામાં રોડ ઠેર ઠેર ધોવાણ થતાં રોડ કોન્ટ્રાક્ટર દ્વારા તેની જાળવણી કરવામાં નહીં આવતા ફળિયાના લોકોને હાલ ભારે પરેશાની ભોગવવી પડી છે. ત્યારે શું ધાનપુરનું વહીવટીતંત્ર રોડ રસ્તાની રિપેરિંગની કામગીરી કરવામાં આવશે કે કેમ? નવીન રોડ રસ્તામાં હલકી કક્ષાનું મટીરિયલ્સ વાપરવાથી રોડ રસ્તા એક જ વરસાદમાં તૂટી જાય છે, ત્યારે સરકારના ભ્રષ્ટાચારી અધિકારીઓ રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર સામે કેમ પગલાં ભરવામાં આવતા નથી? શું ગામડામાં લાખોનો નહીં કરોડોનો ભ્રષ્ટાચાર રોડ રસ્તાના કામોમાં થઈ રહ્યો છે તો હાલ લોકો ધાનપુર તાલુકામાં જણાવી રહ્યા છે. 5 દિવસ પહેલા દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં મનરેગા યોજનામાં 71 કરોડનો ભ્રષ્ટાચારનો પર્દાફાશ થતા દરેક કામોમાં કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કર્યો હોય તેવો મુદ્દો ધાનપુર તાલુકામાં ટોક ઓફ the town બની રહ્યો છે. ટૂંક સમયમાં મનરેગામાં બોગસ નકલી માટી મેટલના રસ્તાના કામોનો પર્દાફાશ અમારી ચેનલ દ્વારા કરવામાં આવશે. રિપોર્ટર રમેશ દમા, જિલ્લા બ્યુરો ચીફ.